જય કિસાન. હવે આપણે ઘરે કામ પતી ગયું છે અને ખેતરમાં કામ કરવા જવાનું છે, તો આપણે જઈએ. આ અમારી ગાડી પડી છે. અને કોણે કોણે ઘરે ખાવા શાકભાજી કરી છે કોમેન્ટમાં જણાવજો. જગદીશભાઈ અને મિત્તલબેન તો વહેલા વહેલા પોકી ગયા છે. આ અમારા દાદાનું ખેતર છે, રાયડું વાવેલું છે. અને આજે ખીરા કાકડીનું વાવેતર હતું, તો આજે ખીરાને ઉખાડવાની છે, હવે પતી ગઈ છે. અને અમે મરચાં અને રીંગણ વાવી દીધા છે. જો તમે ના ભાળ્યો હોય વિડીયો તો ઇન્સ્ટાગ્રામમાં નાખેલો જ છે, ત્યાં જઈ અને તમે જોઈ લેજો. જગદીશભાઈ, મિત્તલબેન ઉખાડે, હવે આપણે પણ ઉખાડવાનું. આજે પપ્પા તો નથી આવ્યા ઉખાડવા. જગદીશભાઈ, કેવી ઉખડે ખીરા?
સારી ઉખડે.
સારી ઉખડે. જુઓ, પપ્પા ઘરે છે. આપણે હવે ખીરા પતી ગઈ છે અને વેલડા ઉખાડે છે અને મરચાં વાવી દીધા હતા, કારણ કે મરચાં વાવવામાં અમે લેટ પડતા હતા. અને બીજા ભાગમાં પણ ખીરા છે, એ પણ તમને બતાવું. અને મરચાં બહુ મસ્ત રીતે ચોંટી ગયા છે અને એક પણ કોડ ફેલ નથી ગયું. એક ભાગમાં અમે ખીરા ઉખાડવાની શરૂઆત કરી નાખીએ અને હજુ આ ભાગમાં ઉખાડવાની છે, કારણ કે અમારે 2 દિવસ મજૂર આવવાના નથી, એટલે હમણાં કામ જાતે જ કરવું પડશે. અને આમાં આ ખીરામાં આ ભાગમાં અમે રીંગણ વાવ્યા છીએ અને ખીરા હતી તો ખીરાના વેલડો લઈ અને અમારે રીંગણ અને મરચાંમાં બંનેમાં આંતરપાક કરવાનો છે, તો તે પણ અમે લોંગ વિડીયો નાખવાના છીએ, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને મરચાં અને રીંગણની ક્વોલિટી બેસ્ટ છે. અને જો તમારે પણ આવી ખેતીની અવનવી માહિતી જોઈતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો સારા લાગે તો તમારા મિત્રો સાથે પણ શેર કરો. જય જવાન, જય કિસાન, જય કિસાન. એક ભાગમાં ખીરા કાકડી ઉખેડી ગઈ હતી અને હવે બીજા ભાગમાં શરૂઆત કરી નાખીએ. જગદીશભાઈ ઉખાડે. જગદીશભાઈ, કેવી કાકડી ઉખડે?
સારી ઉખડે.
અને માણસો પણ આયા બે ઉખાડવા અને મમ્મી પણ આવી ગઈ છે વહેલી વહેલી ઉખાડવા. પપ્પા પણ ઉખાડે છે અને ચેક પહેલાં સુધી કાકડી ઉખાડવાની છે. અને અમે તો ખીરા કાકડીનું વાવેતર કર્યું, અમને સારું ઉત્પાદન મળ્યું. તમે પણ ખીરા કાકડીનું વાવેતર કરી શકો છો અને સારું ઉત્પાદન એવું લઈ શકો છો. જય જવાન, જય કિસાન.